અંકલેશ્વર જીઆઈડીસીમાં જોગર્સ પાર્ક નજીક મહારાષ્ટ્રીયન સેવા મંડળ દ્વારા રૂપિયા 35 લાખના ખર્ચે નિર્માણ પામેલ છત્રપતિ શિવાજી મહારાજની અશ્વારૂઢ પ્રતિમાનું કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી.આર.પાટીલના હસ્તે અનાવરણ કરવામાં આવ્યું હતું. અંકલેશ્વર શહેરના શ્રી છત્રપતિ શિવાજી મહારાજની પૂર્ણકદની પ્રતિમા મહારાષ્ટ્રીયન સેવા મંડળ અંકલેશ્વર દ્વારા જોગર્સ પાર્ક ખાતે નિર્માણ કરાયું છે, જેના લોકાર્પણ પ્રસંગ પૂર્વે આજરોજ શ્રી શિવ પ્રતિષ્ઠા પૂજા વિધિ યોજવામાં આવી હતી. જે બાદ શ્રી છત્રપતિ શિવાજી મહારાજની ઝાંખી સાથે ભવ્ય શોભાયાત્રા, બાઇક રેલી યોજવામાં આવી હતી. જે શોભાયાત્રા શહેરના મુખ્ય માર્ગો પર ફરીને અંકલેશ્વર શહેરના જોગર્સ પાર્ક ખાતે પહોંચીને પૂર્ણ થઈ શોભાયાત્રા જાહેર સભામાં ફેરવાઈ હતી, જ્યાં કેન્દ્રીય જળશક્તિ મંત્રી તથા ગુજરાત પ્રદેશ અધ્યક્ષ સી.આર.પાટીલના હસ્તે છત્રપતિ શિવાજી મહારાજની પૂર્ણ કદની ભવ્ય પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સંસદ સભ્ય મનસુખ વસાવા, ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ, રમેશ મિસ્ત્રી, જિલ્લા ભાજપ પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા સહિત અન્ય મહાનુભાવો પણ ઉપસ્થિત રહેશે. મહારાષ્ટ્રીયન સેવા મંડળ અંકલેશ્વરના સંસ્થાના પ્રમુખ નાથુભાઈ દોરીક, ઉપપ્રમુખ આરદી માને, પ્રોજેક્ટ ચેરમેન સુનિલ નેવે, કોઓપરેટિવ ચેરમેન યોગેશ પાટીલ, સચિવ દિલીપ પાટીલ, સંગઠન પ્રમુખ અમૃત સાણુકે સહિત સમાજના આગેવાનો જોડાયા હતા. કેન્દ્રીય મંત્રી સી.આર.પાટીલ દ્વારા શિવાજી મહારાજની શૌર્યગાથા સાથે મહારાષ્ટ્રીયન સમાજના તેમના આગવા સ્થાન અંગે જણાવી અંકલેશ્વરમાં વસતા બહોળા મહારાષ્ટ્રીયન સમાજ અહીં કર્મભૂમિ તરીકે અપનાવી આગવી ઓળખ ઊભી કરી હોવાનું જણાવ્યું હતું.
સર, ખાસ કરીને ઉદ્ઘાટન સમારોહમાં આવ્યા છો.
આજે અંકલેશ્વર મુકામે છત્રપતિ શિવાજી મહારાજના પ્રતિમાનું અનાવરણ અને લોકાર્પણના કાર્યક્રમ હતું. છત્રપતિ શિવાજી મહારાજે 400 વર્ષ પહેલાં હિન્દુ રાષ્ટ્રની કલ્પનાને સાકાર કરવા માટે એમણે જે યુદ્ધો લડ્યા, સફળતાપૂર્વક અનેક મુઘલ સરદારોને હરાવ્યા અને જે રીતે એમણે હિન્દુત્વનો બચાવ કર્યો, એનું રક્ષણ કર્યું, એના કારણે લોકોના મનમાં એમના માટે હિન્દુ રાજા, હિન્દુ સમ્રાટ એ પ્રકારનું માન અને સન્માન એમના માટે છે. અમને બધાએ સાથે મળીને સહયોગ કરીને આજે એક ભવ્ય પ્રતિમા, ઘોડેસવાર પ્રતિમા અહીંયા સ્થાપના કરી છે. સૌ લોકોએ અહીંયા અંકલેશ્વર, ભરૂચના તમામ લોકોએ એને જે સહયોગ કર્યો એના કારણે આ ભવ્ય પ્રતિમાની સ્થાપના કરી શકાયું છે. આમાંથી આવનારી પેઢી, જે બાળકોને પ્રેરણા મળશે કે આવા મહાન યોદ્ધા, હિન્દુ રાષ્ટ્ર માટે લડનારા, મોગલોને હંફાવનારા, એમને હરાવનારા એવા મહારાજાના જીવનના અનેક પ્રેરણાદાયક જે પ્રસંગો છે એમાંથી આવનારી પેઢીને પણ એમાંથી માર્ગદર્શન મળશે, પ્રેરણા મળશે. ધન્યવાદ.